KHEDA Lok Sabha Congress ઉમેદવારે કર્યું મતદાન. આ અંતર્ગત કાળુ સિંહ ડાભીએ છીપિયાલ ખાતે મતદાન કર્યું છે. 1 લાખ મતથી કોંગ્રેસ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો Gujarat માં 15 સીટ કોંગ્રેસ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેવો વિશ્વાસ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. 12 રાજ્યોની 93 લોકસભા બેઠકો પર આજે ત્રીજા તબક્કાનું મતદાન, 1331 ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. ઈવીએમમાં ભાવિ નક્કી થશે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો KHEDA બેઠક પર મતદાન, KHEDA બેઠક પર 9 વાગ્યા સુધી 10.20% મતદાન થયું છે. ફર્સ્ટ ટાઈમ મતદારોમાં આટલો ઉત્સાહ છે, જેની કાગડોળે રાહ જોવાતી હતી તે મતદાનનો દિવસ અંતે આવી ગયો. સવારે 7 વાગ્યાથી મતદાન મથકોએ મતદારોએ લાઈનો લગાવી છે. KHEDA લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભા બેઠક દસક્રોઈ, ધોળકા, માતર, નડિયાદ, મહુધા, મહેમદાવાદ, કપડવંજમાં 20 લાખ ઉપરાંતના મતદારો પોતાના મતનો ઉપયોગ કરી આ લોકશાહીના પર્વમાં સહભાગી થવાના છે. લોકસભામાં વિધાનસભા દીઠ ઊભા કરેલા કુલ 2037 બૂથ પર 1199 બિલ્ડિંગની અંદર આ મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. આ બેઠક પર ભાજપે દેવુસિંહ ચૌહાણ અને કોંગ્રેસે કાળુસિંહ ડાભીને મતદાન કરવા માટે મેદાને ઉતાર્યા છે. આ અંતર્ગત વાત કરીએ તો 2037 મતદાન મથકો પૈકી સખી મતદાન મથકો, દિવ્યાંગ મતદાન સંચાલિત અને યુવા સંચાલિત મતદાન મથકો છે, જેમાં કુલ 10,999 પોલિંગ સ્ટાફ ખડેપગે રહી ચૂંટણીની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત તમામ બૂથ પર police, GRD, home guard, SRP જવાનોનો staff જોવા મળ્યો છે. આ સાથે સાથે એસટી વિભાગના પણ વ્યક્તિઓનો સ્ટાફ મળી કુલ 17,466 કર્મચારી રોકાયેલા છે. આજે દેશભરમાં લોકશાહીના પર્વનું ત્રીજા તબક્કાનું મતદાન.
વિશ્વાસ છે અમને તો. જો તમે જુઓ છો તેમ બધાય આજે 8:30 સુધી 12થી 15% મતદાન થઈ ગયું, એટલે મતદારોમાં ખૂબ ઉત્સાહ છે કોંગ્રેસને જીતાડવા માટે. ચારે બાજુથી વાતાવરણ બની ગયું છે. Gujarat માં 14થી 15 બેઠકો Gujarat માં કોંગ્રેસની આવવાની છે. દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે. એટલે અમારા જે તમામ કાર્યકરો હોય એ ખૂબ ઉત્સાહમાં ચારે બાજુ કોંગ્રેસને સરકાર બનવાનો માહોલ બની ગયો. ખૂબ મતદાન પણ સારું થશે આખા વિસ્તારમાં. કોંગ્રેસમાં, અરે Gujarat કોંગ્રેસમાં ચારે બાજુથી વાતાવરણ કોંગ્રેસ તરફી બની ગયું.
આપ કેટલા મતથી જીતશો, શું વિશ્વાસ વ્યક્ત કરો છો?
અમે 1 લાખના ઉપર લીડથી આ બેઠક જીતી લઈશું, કેમ કે હમણાં સંપૂર્ણ વિશ્વાસ છે. જે અમે પ્રચાર પ્રસારમાં જે અમે ફર્યા છે, લોકોએ જે અમને આવકાર્યા છે અમારી સાથે 7 વિધાનસભા. અને તમે જે રીતે હમણાં જ ભાજપના ઉમેદવારો ગામે ગામ જતા હતા અને જબરજસ્ત એમના વિરોધ, ગાડીમાંથી પગ પણ નીચે નહોતા મૂકવા દેતા, એટલે એમને ખૂબ મતદારોએ આવકાર્યા છે. તો એમનો સંપૂર્ણ વિશ્વાસ છે કે મારી પોતાની ખેડાની બેઠક અને Gujarat માં 15 જેવી બેઠકો Gujarat માં કોંગ્રેસ જીતશે, ઇન્ડિયા ગઠબંધન જીતશે.